સુરેન્દ્રનગર મહાનગરપાલિકાનું બોર્ડ લાગતા વઢવાણ નામનું અસ્તિત્વ જોખમમાં, પૂર્વ ધારાસભ્ય સહિત વતન પ્રેમી યુવાનો મેદાને આવ્યા. સાત જાન્યુઆરીના રોજ આ મામલે લાલજી મહારાજની જગ્યા વઢવાણ ખાતે બેઠક યોજાઈ.
વઢવાણનો આ ભવ્ય પચીસો વર્ષો જૂનો વારસો, મહાવીર સ્વામી વખતનો આ વારસો વર્ધમાનપુરીનો,
ત્યારે હવે વઢવાણની અંદર વઢવાણ સુરેન્દ્રનગર મહાનગરપાલિકા નામ જાહેર થાય તેવી વઢવાણવાસીઓમાં માંગ ઉઠી છે.
વઢવાણ અસ્મિતા મંચ બિનરાજકીય સંગઠન દ્વારા આંદોલનની ચર્ચા વિચારણા કરવા બેઠકનું આયોજન. તો રાષ્ટ્રનો સૌથી જૂનો ભૂભાગ વઢવાણ નગર છે, ત્યારે આ નગરનો ઇતિહાસ પચીસો વર્ષથી વધુ જૂનો છે. ઇતિહાસને ચોપડે અસ્થિ ગ્રામ મણિપુર, વર્ધમાન અને વઢવાણ નોંધાયું છે, ત્યારે મહાવીર સ્વામી પગલાને કારણે જૈન સમાજનું આસ્થાનું કેન્દ્ર છે. વઢવાણના રાજવી સુરેન્દ્રસિંહજીનું નામ પરથી આઝાદી બાદ કેમ્પ સ્ટેશન કાપરી સુરેન્દ્રનગર નામ અપાયું હતું. હાલ ગુજરાત સરકાર દ્વારા સુરેન્દ્રનગર મહાનગરપાલિકા જાહેર કરવામાં આવતા લોકોમાં ખુશીનું લાગણી જોવા મળી રહી છે. સુરેન્દ્રનગર મહાનગરપાલિકાનું બોર્ડ લાગતા વઢવાણ નામનું અસ્તિત્વ જોખમાયું છે. વતન પ્રેમીઓ રાજુદાન ગઢવી, સતીશભાઈ ગમારા, અશોકભાઈ રામી, દશરથસિંહ અસવાર, પરેશભાઈ પરીખ વગેરે વઢવાણ શહેરના દરેક સમાજના આગેવાનો સંપર્ક કરી જાગૃત કરાયા છે. જેમાં વઢવાણના રાજવી પૂર્વ ધારાસભ્ય શ્રીમતી વર્ષાબેન દોશી, પૂર્વ ધારાસભ્ય ધનજીભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય ધનરાજભાઈ કૈલા, પૂર્વ નગરપાલિકા પ્રમુખ શ્રી ભગવાનભાઈ પરમાર, ભવાનીસિંહ મોરી, વજુભા રાઠોડ, કિરણભાઈ મહેતા, દોલુભા ડોડિયા સહિત મોટી સંખ્યામાં આગેવાનો સહયોગ જાહેર કર્યો છે. તો આ ઉપરાંત સુરેન્દ્રનગર વઢવાણ સંયુક્ત નગરપાલિકાના પૂર્વ સદસ્યો આમંત્રિત કરાયા છે. ત્યારે આ માટે વઢવાણ અસ્મિતા મંચ અને બિનરાજકીય સંગઠનો દ્વારા તારીખ સાત એક બે હજાર પચીસને મંગળવાર સાંજે પાંચ કલાકે વઢવાણ લાલજી મહારાજ જગ્યા દાજીપરા વઢવાણ ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આ બેઠકમાં વઢવાણના વારસાને અસ્તિત્વ માટેનું માર્ગદર્શન મળશે, જ્યારે યશો ભૂષણમ સર્વદા વર્ધમાનમ માટે રણનીતિ બનાવાશે. આ ઉપરાંત જરૂર પડે આંદોલનની ચર્ચા વિચારણા કરવામાં આવશે.
યશોભૂષણમ સર્વદા વર્ધમાનમ, આ વઢવાણનું જે સૂત્ર છે એમાં ખાસ કરીને તાજેતરમાં મહાનગરપાલિકા સુરેન્દ્રનગર નગરપાલિકાને બનાવવામાં આવી અને એમાં વઢવાણનું નામ છે એને બાદ કરવામાં આવ્યું છે. આવી ઐતિહાસિક નગરીને ભૂલી અને સુરેન્દ્રનગર મહાનગરપાલિકા જે નામ રાખવામાં આવ્યું છે એના કારણે વઢવાણવાસીઓ નિરાશ થયા છે, કારણ કે વઢવાણનો આ ભવ્ય પચીસો વર્ષો જૂનો વારસો, મહાવીર સ્વામી વખતનો આ વારસો વર્ધમાનપુરીનો, તે ભૂલાઈ રહ્યો છે અને એક હાંસિયામાં ધકેલાઈ રહ્યો છે. ત્યારે વઢવાણવાસીઓની માંગ છે કે આ મહાનગરપાલિકાને વઢવાણ સુરેન્દ્રનગર મહાનગરપાલિકા નામ આપવામાં આવે અને એની માંગ પ્રબળ બની છે. ત્યારે અનેક લોકોએ, પૂર્વ નેતાઓ અને ધારાસભ્યોએ પણ સમર્થન આપ્યું છે અને આ માંગ વધુને વધુ મજબૂત બને એ માટે આવતા મંગળવારે એક બેઠક રાખવામાં આવી છે સાત તારીખે, અને વઢવાણના જે નાગરિકો છે તેમની માંગ છે કે આ નામ જે વઢવાણ સુરેન્દ્રનગર મહાનગરપાલિકા રાખવામાં આવે.
ગુજરાત સરકારે જ્યારે સુરેન્દ્રનગરને મહાનગરપાલિકા જાહેર કરી છે ત્યારે સરકારનું બહુ સારું પગલું છે, પરંતુ જ્યારે વઢવાણની સંસ્કૃતિ ભૂલાઈ રહી છે ત્યારે અમને વઢવાણવાસીઓને પણ જરાક મનની અંદર ડંખ છે કે વઢવાણનું નામ કેમ ભૂલાય? પચીસો વર્ષ જૂની સંસ્કૃતિ, મહાવીર સ્વામીના પગલા, મેલડીમાનું સ્થાનક જ્યારે આ ગામની અંદર હોય અને આ સાંસ્કૃતિક ગામ હોય, રજવાડું હોય અને સુરેન્દ્રનગર પછી વસ્યું, પહેલા વઢવાણ હતું, કેમ્પ સ્ટેશન તો પછી વસ્યું, ત્યારે વઢવાણનું નામ ભૂસાય તે આ વઢવાણ લોકોને પોસાય તેમ નથી, જેથી કરીને આંદોલનનું બણશીંગું ફુગાયું છે. ત્યારે હવે વઢવાણની અંદર વઢવાણ સુરેન્દ્રનગર મહાનગરપાલિકા નામ જાહેર થાય તેવી વઢવાણવાસીઓમાં માંગ ઉઠી છે. જ્યારે મંગળવારે હવે આ આંદોલનને વેગ આપવા માટે વઢવાણવાસીઓ ભેગા થાય છે, ત્યારે હવે વઢવાણવાસીઓ મંગળવારે એક થાવ અને આવો અને આપણે સરકારમાં રજૂઆત કરીએ અને વઢવાણનું નામ ના ભૂલાય તેવ માટે પ્રયત્ન.
મળીને જ્યારે વઢવાણના અસ્મિતાની વાત આવતી હોય ત્યારે વઢવાણ મહાવીર સ્વામીના પગલા જ્યારે વઢવાણની અંદર પ્રસ્થાપિત છે ત્યારે વઢવાણ શહેરના કોર્પોરેશનની વાત આવે કે વઢવાણ શહેરને કોર્પોરેશનનો દરજ્જો જ્યારે વઢવાણનું નામ ભૂસાઈ રહ્યું હોય ત્યારે વઢવાણના નામના અસ્તિત્વનો સવાલ હોય ત્યારે આગામી મંગળવાર સાત તારીખે સાંજે પાંચ વાગે લાલજી મહારાજની જગ્યા ખાતે આપણે સાથે મળીએ અને વઢવાણના અસ્તિત્વના નામની લડતમાં જોડાઈએ. તો ચાલો વઢવાણવાસીઓ, મળીએ મંગળવારે.
મારું નામ સતીશ ગમારા. આજે વઢવાણ સુરેન્દ્રનગર સંયુક્ત નગરપાલિકા હતી ત્યારે ગુજરાત સરકાર દ્વારા એક નિર્ણય કરવામાં આવ્યો કે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા જાહેર કર્યું. ત્યારે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા જાહેર કર્યું ત્યારે સુરેન્દ્રનગર નગરપાલિકા ઉપર એક બોર્ડ મારવામાં આવ્યું કે સુરેન્દ્રનગર મ્યુનિસિપાલિટી કોર્પોરેશન. ત્યારે અમે વઢવાણ વાસીઓ આજે એક વિરોધના ઓલામાં મેદાનમાં ઉતર્યા છીએ કે સુરેન્દ્રનગર વઢવાણ નગરપાલિકા મહાનગરપાલિકા જાહેર કરવામાં આવે તેવી અમારી માંગ છે. સુરેન્દ્રનગર છે એની હારે અમારો વાંધો નથી, પણ વઢવાણને પણ સાથે જોડવામાં આવે એવી અમારી માંગ છે. અને આવનાર દિવસોમાં એક મિટિંગનું આયોજન કરેલ છે ત્યારે વઢવાણવાસીઓને પણ અમે વિનંતી કરીએ છીએ કે આ આંદોલનમાં સૌ વઢવાણવાસીઓ જોડાવ. અને મંગળવારે વઢવાણ લાલજી મહારાજની જગ્યાએ સાંજે પાંચ વાગે મિટિંગમાં વઢવાણ નગરજનો પધારવા આમંત્રણ છે.
સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકા મહાનગરપાલિકા જાહેર કરી તે સારી બાબત છે, પરંતુ હાલ જે નગરપાલિકા ઉપર બોર્ડ લગાવવામાં આવ્યું છે ત્યાં માત્ર એવું દર્શાવવામાં આવ્યું છે કે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા. વઢવાણનો વારસો ઐતિહાસિક છે. વઢવાણે અનેક એવા પુરુષો આપ્યા જેને આજે દેશ પણ યાદ કરે છે, દુનિયા પણ યાદ કરે છે. કવિ દલપતરામ હોય કે અન્ય કવિઓ હોય કે અન્ય લેખકો હોય, ઘણા લેખકો આપ્યા, દુનિયાને એક દાખલો બેસે વઢવાણનો તે પ્રકારના કામો તેમના દ્વારા કરવામાં આવ્યા. પરંતુ આ પ્રશાસન વિભાગ છે અને ખાસ કરીને જે ગવર્મેન્ટ છે તે આ ભૂલવાનું આખું કારસો રચતો હોય તેવું લાગી રહ્યું છે. હવે માત્ર લડાઈ છે તો વઢવાણ વાસીઓને પણ મહાનગરપાલિકાનો દરજ્જો મળે, કારણ કે વઢવાણમાં મહાવીર સ્વામી આવી ગયા, સ્વામિનારાયણ ભગવાનના જે ઘનશ્યામ મહારાજ હતા તે પણ વઢવાણમાં પોતાના હાથે મંદિર બનાવેલું છે, એવું ઐતિહાસિક વારસો છે.
અલગ અલગ એવા અનેક ધાર્મિક પ્રસંગો વઢવાણમાં બન્યા છે, ચમત્કારો પણ માતાજીના આસ્થાના કેન્દ્રો પણ અહીંયા આવેલા છે. ત્યારે હવે માત્ર વઢવાણવાસીઓની એક જ માંગ છે કે મહાનગરપાલિકા છે તેમાં વઢવાણનું નામ પણ સામેલ કરવામાં આવે. હાલ આ પ્રકારનું કૃત્ય જે કરવામાં આવ્યું છે જેને લઈને વઢવાણવાસીઓમાં કાંઈના કાંઈ પ્રકારે છે તે દુઃખ જોવા મળી રહ્યો છે, રોષની લાગણી પણ જોવા મળી રહી છે. હવે સાત તારીખે વઢવાણ વાસીઓ છે તે એકત્રિત થવાના છે, લાલજી મહારાજની જ્યાં જગ્યા આવેલી છે ત્યાં એકત્રિત થવાના છે અને આગામી રણનીતિ નક્કી કરવાના છે. આ સ્થાન મળવું જોઈએ તેવી વઢવાણ વાસીઓની માંગ છે.